એમ છો વિદ્યાર્થી મિત્રો સુપર પ્રાઇમરી એજ્યુકેશન ચેનલમાં આપણું સ્વાગત છે સારી રીતે અભ્યાસ કરવા માટે વિડીયોને અંત સુધી નિહાળજો લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરજો ધન્યવાદ એક્ટિવિટી 5 લિસન ટુ ધ ફોલોઈંગ સ્ટોરી 1 કુકુ લાઇક કુકુ There is a big neem tree near my house. A cuckoo lives there. It starts singing early in the morning. I hear it around 5 am. It is our alarm clock. All my family members like to wake up with its voice. I try to take some photographs of it, but it hides itself behind the leaves. I like to read on the terrace. Sometimes I tease it. I copy its song. It is fun. It likes my company. 2. Cuckoo likes cuckoo. I live on a neem tree. Cuckoo's house is near my neem tree. I start singing early in the morning. Cuckoo and her parents like my voice. Cuckoo tries to take my photographs. I hide myself behind the leaves. She sits on the terrace and reads books. Sometimes she teases me. She tries to sing like me. It is fun. She likes my company. Activity 5 1. બિગ નીમ ટ્રી નિયર માય હાઉસ મારા ઘર પાસે એક મોટું લીમડાનું ઝાડ છે તેમાં એક કોયલ રહે છે ઇટ સ્ટાર્ટ સિંગિંગ અર્લી ઇન ધ મોર્નિંગ તે વહેલી સવારે ગાવાનું શરૂ કરે છે આ હિયર ઇટ અરાઉન્ડ 5 એમ હું તેને લગભગ પાંચ વાગ્યે સાંભળું છું ઇટ આર અલાર્મ ક્લોક તે અમારું અલાર્મ ક્લોક છે ઓલ માય ફેમિલી મેમ્બર્સ લાઈક ટુ વેકઅપ વિથ ઇટ્સ વોઇસ મારા કુટુંબના બધા જ સભ્યોને તેના અવાજ સાથે જાગવું ગમે છે આઈ ટ્રાય ટુ ટેક સમ ફોટોગ્રાફ્સ ઓફ ઇટ હું તેના ફોટોગ્રાફ્સ લેવાનો પ્રયત્ન કરું છું બટ ઇટ હાઇટ્સ ઇટ સેલ્ફ બિહાઈન્ડ ધ લીઝ પણ તે પાંદરા પાછળ સંતાઈ જાય છે આઈ લાઈક ટુ રીડ ઓન ધ ટેરેસ મને અગાસીમાં વાંચવું ગમે છે સમટાઈમ્સ આઈ ટીઝ ઇટ કોઈકવાર હું તેને ભજવું છું આઈ કોપી ઇટ સોંગ હું તેના ગીતની નકલ કરું છું ઇટ ઇઝ ફન મજા આવે ઇટ લાઇક્સ માય કંપની તેને મારી સંગત ગમે છે ટુ કૂકુ લાઇક્સ કૂકુ આઈ લીવ ઓન અ નીમ ટ્રી હું લીમડાના ઝાડ પર રહું છું કૂકુઝ હાઉસ ઇઝ નિયર માય નીમ ટ્રી કૂકુનું ઘર મારા લીમડાના ઝાડની પાસે છે આઈ સ્ટાર સિંગિંગ અર્લી ઇન ધ મોર્નિંગ હું વહેલી સવારમાં ગાવાનું શરૂ કરું છું કૂકુ એન્ડ હર પેરેન્ટ્સ લાઈક માય વોયસ કુકુ અને તેના માતા પિતાને મારો અવાજ ગમે છે કુકુ ટ્રાઈસ ટુ ટેક માય ફોટોગ્રાફ્સ કુકુ મારા ફોટોગ્રાફ લેવાનો પ્રયત્ન કરે છે આઈ હાઇડ માય સેલ્ફ બિહાઇન્ડ ધ લીવ્સ હું પાંદડાની પાછળ સંતાઈ જાઉં છું શી સીટ્સ ઓન ધ ટેરેસ એન્ડ રીડ્સ બુક્સ તે અગાસીમાં બેસીને પુસ્તકો વાંચે છે સમટાઈમ્સ શી ટીઝીઝ મી કોઈકવાર તે મને પજવે છે. શી ટ્રાઇઝ ટુ સિંગ લાઈક મી. તે મારી જેમ ગાવાનો પ્રયત્ન કરે છે. ઇટ ઇઝ ફન. મજા આવે. શી લાઈક્સ માય કંપની. તેને મારી સંગત ગમે છે.